ધોરણ 2, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ 2માં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ. આજે આપણે ગુજરાતીમાં પાઠ 10, કામ કરીએ કલક કલક, કામ કરીએ કલક કલક વિશે સમજ મેળવીશું. તો ચાલો જોઈએ. અહીં એક સરસ મજાનું ગીત આપેલું છે. અહીં બાળકને શું શું કરવાનું મન થાય છે તેના વિશે આપેલું છે. તો ચાલો જોઈએ. સૌપ્રથમ આપણે ગીત ગાઈશું. ગીત ગાઓ. બા પેલા બાગમાં દોડી દોડી જાઓ, બા પેલા બાગમાં દોડી દોડી જાઓ, નાના છોડવાને પાણી પાઉં પાઉં, બા પેલા બાગમાં દોડી દોડી જાઉં, આંબાની ડાળે ટહુકે કોયલડી, આંબાની ડાળે ટહુકે કોયલડી, કોયલની સાથે સાથે ગાઉં ગાઉં, કોયલની સાથે સાથે ગાઉં ગાઉં, બા પેલા બાગમાં દોડી દોડી જાઉં, ફૂલડે ફૂલડે ઉડે પતંગિયા, ફૂલડે ફૂલડે ઉડે પતંગિયા, હું તો એને પકડવા જાઉં જાઉં, હું તો એને પકડવા જાઉં જાઉં, બા પેલા બાગમાં દોડી દોડી જાઉં, હરિયાળા બાગમાં નાચે છે મોરલો, હરિયાળા બાગમાં નાચે છે મોરલો, મોરલો બાગમાં દોડી દોડી જાઉં, બા પેલા બાગમાં દોડી દોડી જાઉં. હવે આપણે આ ગીતની સમજ મેળવીશું. બા પેલા બાગમાં દોડી દોડી જાઉં, નાના છોડવાને પાણી પાઉં પાઉં. અહીં એક નાનકડું બાળક બાને કહે છે, હું બાગમાં દોડીને જાઉં. બાળક શું કહે છે? પેલા બાગમાં હું દોડીને દોડીને જાઉં, નાના છોડવાને પાણી પાઉં પાઉં. બાગમાં જે ઘણા બધા છોડવા છે તેને હું શું કરું? પાણી પીવડાવું. આમ બાળક બાને બાગમાં દોડીને જવાનું કહે છે અને નાના નાના છોડવાઓને પાણી પીવડાવવાનું કહે છે.
આંબાની ડાળે ટહુકે કોયલડી, કોયલની સાથે ગાઉં ગાઉં ગાઉં. હવે બાગમાં આંબાનું ઝાડ છે, તે ઝાડની ડાળ પર કોયલ બેસેલી છે. આંબાના ઝાડની ડાળ પર કોણ બેસેલું છે? કોયલ બેસેલી છે. કોયલ ઉપર ડાળ પર બેસીને ટહુકા કરે છે. કોયલ આંબાની ડાળ પર બેસીને ટહુકા કરે છે. કોયલની સાથે ગાઉં ગાઉં ગાઉં. બાળક શું કહે છે? કોયલની સાથે હું પણ ગાઉં ગાઉં ગાઉં. આમ બાળક બાને બાગમાં જવા માટે કહે છે. બાગમાં દોડી દોડીને હું જાઉં, નાના છોડવાઓને પાણી પાઉં. આંબાની ડાળ પર કોયલ ટહુકે છે, કોયલની સાથે હું પણ ગાઉં. ફૂલડે ફૂલડે ઉડે પતંગિયા, હું તો એને પકડવા જાઉં. બાગમાં ઘણા બધા છોડવા છે, એના ઉપર શું આવેલા છે? ફૂલો આવેલા છે. તો ફૂલોની ઉપર પતંગિયા ઉડે છે. ફૂલોની ઉપર શું ઉડે છે? ઉડે. જાઉં જાઉં. આમ ફૂલડે ફૂલડે ઉડે પતંગિયા, ફૂલોની ઉપર પતંગિયાઓ ઉડે છે, હું એને પકડવા માટે જાઉં. હરિયાળા બાગમાં નાચે છે મોરલો, મોરલો બોલે મેં આવ આવ આવ. હરિયાળો એટલે શું? આપણે બાગમાં જઈએ છીએ તો બાગમાં શું હોય છે? ચારે બાજુ લીલું લીલું ઘાસ હોય છે, ફૂલો હોય છે, વૃક્ષો હોય છે. તેથી બાગ કેવો છે? ખૂબ જ લીલોતરો છે, એટલે કેવો છે? હરિયાળો બાગ છે. તો બાગમાં કોણ નાચે છે? મોરલો નાચે છે. બાગમાં, હરિયાળા બાગમાં મોરલો નાચે છે. મોરલો બોલે મેં આવ આવ આવ. હવે મોર કેવું બોલે છે? મેં આવ આવ આવ. આમ બાળક બાને બાગમાં દોડીને જવા માટે કહે છે અને નાના નાના છોડવાઓને પાણી પીવડાવવા માટે કહે છે. અને આંબાની ડાળ પર કોયલ ટહુકે છે, તો તેની સાથે તે ગીત ગાવા કહે છે. હવે ફૂલોની ઉપર પતંગિયા ઉડે છે, તો હું એને પકડવા જાઉં, આમ કહે છે બાળક. અને હરિયાળા બાગમાં મોર નાચે છે અને મોરલો બોલે છે મેં આવ આવ આવ. વાંચો, સાચું ચિત્ર પસંદ કરી ખાનામાં ક્રમ લખો. અહીં વાક્યો આપેલા છે અને ચિત્રો આપેલા છે, તો આપણે ચિત્રોને ક્રમ આપીશું. જે ગીતમાં પહેલા નંબર આવશે તેને પહેલો નંબર. જેમ કે નાના છોડવાને પાણી પાઓ,
એ ચિત્રને 1 નંબર. નાના છોડવાને પાણી પાઓ, એ ચિત્રને 1 નંબર. એ ચિત્રમાં શું દેખાય છે? બાળક છોડવાઓને પાણી પીવડાવતા દેખાય છે, તેથી એને 1 નંબર. આંબાની ડાળે ટહુકે કોયલડી, 2 નંબર. અહીં આંબાની ડાળ પર કોણ બેસેલી છે? કોયલ.
આપીશું. અહીં ફૂલ પર શું દેખાય છે? પતંગિયું દેખાય છે, તેથી એને 3 નંબર આપીશું. ફૂલડે ઉડે પતંગિયા. હરિયાળા બાગમાં નાચે છે મોરલો. હરિયાળા બાગમાં નાચે છે મોરલો, એને આપણે 4 નંબર આપીશું. જે બાગમાં મોર દેખાય છે એને 4 નંબર. આમ 1 નંબર પર નાના છોડવાને પાણી પાઓ, 2 નંબર આંબાની ડાળે ટહુકે કોયલડી, 3 નંબર ફૂલડે ઉડે પતંગિયા અને 4 નંબર હરિયાળા બાગમાં નાચે છે મોરલો. યોગ્ય રીતે જોડો. અહીં બાગમાં છોડવાને કોયલ સાથે, પતંગિયા પકડવા, મોરલા બોલે અને બીજી બાજુ આપેલું છે ગાઉં ગાઉં, જાઉં જાઉં, દોડી જાઉં, મેં આવું અને પાણી પાઉં આપેલું છે. તો આપણે યોગ્ય રીતે જોડકા જોડીશું. 1 નંબર છે બાગમાં, તેની સાથે આવશે 3 નંબર. 1 નંબર સાથે કયો નંબર જોડીશું? 3 નંબર. બાગમાં દોડી જાઉં. 2 નંબર છોડવાને પાણી પાઉં. 1 2 નંબર સાથે આવશે 5 નંબર, છોડવાને પાણી પાઉં. હવે 3 નંબર છે કોયલ સાથે ગાઉં ગાઉં. 3 નંબર સાથે 1 નંબર જોડીશું. હવે પતંગિયા પકડવા જાઉં જાઉં. 4 નંબર સાથે 2 નંબર આવશે, પતંગિયા પકડવા જાઉં જાઉં. 5 નંબર મોરલો બોલે મેં આવું. 5 નંબરને 4 નંબર સાથે જોડવાનું રહેશે. મોરલો બોલે મેં આવું આવું. બાગમાં દોડી જાઉં, છોડવાને પાણી પાઉં, કોયલની સાથે ગાઉં ગાઉં, પતંગિયા પકડવા જાઉં જાઉં, મોરલો બોલે મેં આવું આવું. આમ યોગ્ય રીતે જોડી બનાવવાની રહેશે. સાચો વિકલ્પ પસંદ કરી વિકલ્પ આપેલા છે, તેમાં જે વિકલ્પ સાચો હોય તેમાં ખરું કરવાનું રહેશે. ચિત્રમાં ક્યાં દોડી જાઉં? બાગમાં. બાગમાં દોડી જાઉં, બાગમાં દોડી જાઉં. આમ બાગના ચિત્રમાં ખરાની નિશાની કરવાની છે અને પ્રશ્નનો ઉત્તર આખા વાક્યમાં લખવાનો રહેશે. બાગમાં દોડી જાઉં. કોને પાણી પાઉં? તો આવશે છોડવાને. છોડવાને પાણી પાઉં. કૂતરાને કે છોડવાને? છોડવાને. છોડવાને પાણી પાઉં, છોડવાને પાણી પાઉં. 3 નંબર કોની સાથે ગાઉં? કોયલ કે પોપટ? કોયલ. કોયલ સાથે ગાઉં, કોયલ સાથે ગાઉં.
4 નંબર, કોને પકડવા જાઉં? માછલી કે પતંગિયું? તો જવાબ આવશે પતંગિયું. પતંગિયાને પકડવા જાઉં, પતંગિયાને પકડવા જાઉં. આમ આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પમાં ખરું કરવાનું અને પ્રશ્નોના ઉત્તર જ લખવાના રહેશે. મિત્ર સાથે વાતચીત કરો. હવે તમારે અહીં આપેલા સવાલના જવાબ
તમારે ઘરમાં મમ્મી પપ્પા સાથે, ભાઈ બહેન સાથે અથવા મિત્રો સાથે આ પ્રશ્નોના જવાબની વાતચીત કરવાની રહેશે. 1 નંબર,
તમે બાગમાં શું શું કરો છો? હવે તમે બાગમાં જાઓ છો ત્યારે શું શું કરો છો તેના વિશે વાતચીત કરવાની રહેશે. 2 નંબર, તમે કયા પક્ષીઓના અવાજ ઓળખો છો? જેમ કે આપણી આજુબાજુ ઘણા બધા પક્ષીઓ હોય છે. કોયલ, કબૂતર, મોર, કાગડો, ચકલી વગેરે પક્ષીઓ હોય છે. તો તમે કયા ઘરની બહાર બાગમાં ઘણા બધા છોડ હોય છે, તો તમે કયા કયા છોડવાઓને પાણી પીવડાવો છો તેના વિશે વાતચીત કરો. 4 નંબર, તમને શું શું કરવું ગમે છે? હવે તમને કઈ કઈ વસ્તુ કરવાની ગમે છે તેના વિશે, કયું કામ કરવાનું ગમે છે, શું કરવું ગમે તેના વિશે લખવાનું છે. હવે 5 નંબર, તમે રિસેસમાં શું કરો છો? તમે જ્યારે સ્કૂલમાં આવો છો ત્યારે રિસેસમાં તમે શું કરો તેના વિશે ભાઈ બહેન મિત્રો સાથે વાતચીત કરો. 6 નંબર, તમે રજાના દિવસે શું કરો છો? હવે જ્યારે આપણી રજા હોય તે દિવસે તમે શું કરો છો? આમ આ આપેલા પ્રશ્નોના ઉત્તરની વાતચીત તમે મમ્મી પપ્પા સાથે, ભાઈ બહેન સાથે કે મિત્રો સાથે કરી શકો છો. આભાર.